જય માતાજી, સ્વાગત છે નવા ચેલેન્જ વિડીયોમાં. તો ગાઈસ, ઘણા દિવસ પછી આપણો ચેલેન્જ વિડીયો બનાવીએ, તો જેવો સપોર્ટ કરો ને એનાથી થોડો વધારે સપોર્ટ કરજો. આપણો ચેલેન્જ વિડીયો ડેલી નાખશું અને વ્લોગન બધું નાખી દેવું. તો અત્યારે તો આપણે સંજય અને બધા આયા છે કે ડોશીની ચેલેન્જ રાખવાની આજ છે રવિવાર, એટલે આપણે નવરા હતા એટલે ડોશી
આજ ગાય ડોસીની ચેલેન્જ રાખી છે.
જોઈએ કોણ વધારે સારું રમે, કોણ નહીં સારું રમતું, બરોબર? તો હા ને, પહેલાં આપણે ને ટીમ પાડી દઈએ અને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ ચેલેન્જ.
કમેન્ટ.
તો ગાઈસ, આ બાજુ અમારે ચિરાગ અને ભાઈ કનક બે ટીમ પાડી. તો પહેલાં ને ટોસ કરીએ, નાગેશ ટોસ કર.
અરે આપણે ડોશી
ડોશીથી જ ટોસ કરો.
માતા ખાડું.
ને તાર ટેકડો ને.
જેનું આવશે એનું પહેલા માગશે.
ખાડો.
બંકો આવશે.
બોલો હાડો.
પેલા પેલું માંગવાનું.
જે તાર જીમ માગું એમ.
સોય દોરો પાલું મોટો પેલું માં ભગવાન સૌ કરું.
ચાલ કરી દો.
સંજીવ.
નાગેશ.
અશ્વિન.
અને પેલા
માર ના, માર નહીં રમવું.
તાની રમ.
ના. તો ગાઈસ છે ને ટીમ પડી જઈ છે.
પેલો પેલો હું.
કને કને નાગેશ? હા, તારા ટીમમાં પહેલો કોણ ના રાખવાનો?
હા, સંજય.
બીજો?
હું.
અને ત્રીજો?
કન આ
ચિરાગ. હા, અશ્વિન.
મારો નાગેશ પહેલો.
અને બીજો તું. જેવો આમ ધોવો હો, હું જોઉં જે સારું રમશે એના જોડી કેમેરો લઈ હો.
અશ્વિનને ઓનાલ દો.
તમે બે ચાલજો.
હા.
હા, તો તમે ત્રણ આરે બે હો.
અમે બે.
તારે આવું આવતું રહે ને હું.
પેલી તો નહીં.
હા, તો જોઈએ. તો ગાઈસ, પેલા નાગેશ પાટો દો દે સંજય, આટલો વચ્ચે વચ્ચે પાટો દો દઈએ.
ભલે બધા બતાવો કદાચ કે માથા પાડે.
એટલો નહીં.
હાલ જો હમણાં ચતુરબાનો ઘર ને બીબમાં ઘર ચો જઈ સબ સફાઈ.
આપણે તો માથા એ કાકા.
ના, એ આટલા દોરવાનું તું. હા.
આપણે જો માથા ભારે છે.
એવું જોઈએ અમારે સંજય તો રમો.
એ ના યાર, તમે.
હા, તો આપણે ખાડો અમે કરી.
હા, પેલથી ખાડો કરી દે.
તમારું લેવું છે?
ખાડો ટેકરો ખાડો લે.
હા, એ ખાડો.
ખાડો એ.
અમાર ટેકરો.
જેનું બચાય રગડાવશે.
હા, તમારે.
તમારે તે સંજય, તમારા આવો તમ ખાડો ટેકરો આવે એટલે.
તમારા આવે.
તો ગાઈસ, આ બાજુ અમારા ચિરાગની ટીમ હે ને ટોસ હારી જઈએ એટલે પહેલી ડોશી ચિરાગ નાખશે, બરોબર? તો સ્ટાર્ટ કરો હો. હું કહું એટલે, હું કહું એટલે નાખો. અને ગાઈસ, આ બાજુ નાગેશની ટીમ હે.
વચ્ચે આવી જો કે યાર.
નાગેશની ટીમ છે, જુઓ ખાલી આ બાજુ.
એક તો
દેશી ચેલેન્જ છે, શું કેવું? એક તો નાખીએ પણ એ વિડીયો લીધો નહીં, જોઈએ.
ડોશીનો માર છોડી મેલી નહીં અમે.
હા, તો ગાઈસ છે ને એક ડોશી તો નાગેશે ચડાઈ મિલી, પેલી બાજુ આપણે બેબીમાં ઘેર પડી છે, શું કેવું?
અલે આ તો
જય માતાજી.
Challenge Video support નહોતો કે?
Challenge Video support કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તું કે.
જય માતા.
સપોર્ટ કરજો કે.
આપણો મોય હોય ને એ કદી પદાઈ ના હીરા પદાઈ.
હવે ને ગાઈસ, આ બાજુ સંજયને પૂછી લઈએ.
હા, જો પેલા કેવો આવી.
સંજય, ચમ આમ થયું યાર?
અરે પણ મને રખડાવતા જ નહીં આવડતું.
હા.
અરે પેલું એ થયું, હું રતનમાં ભીસકોણું.
હા, તો ગાઈસ, આ બાજુ જો.
હવે તો ભૂલી ગયા. હવે તને શું ખાલી પગાઈ હું પગાઈ લે ઓલા તું હું પગાઈ.
કોણ નાખો?
હું નાખું.
તો ગાઈસ, અમારા ને થોડો કચરો વળાતો હતો ને એટલે વ્લોગ બંધ કર્યો તો. નાગેશ રડો ચાલુ કરો, ના આવે નાખો.
નાખી નાખી.
હમ?
નાખી.
હું આમ તારું કેવું કેવું?
લે લે સંજય, આડા આવી તું તાર જેન વાગડી ને વાગવા દેજે. જો આ આ
સંજય, ચમ યાર આમ ચમ આવું હો, આમ?
પણ મને કશું ને મને દેતા નહીં આવડતું.
તો ગાઈસ, એક જો આપણો સંજય નેન છકરી ડોશી મારી, વધારે કોઈ નહીં મારી. અને આ બાજુ જુઓ, નાગ સંજયની ટીમ છે. જુઓ એ બાજુ.
આવી આવે ને વાર તો ચડી જાય હુરી.
થાલે સાચી વાત, કન્યો નહીં મારતો બો. પટી જઈ.
આ થોડો આગળ આગળ ઉભું રહેવું પડશે.
જો ગાઈસ, આ ચડાઈ નાખ <laughs> જુઓ.
એ પેલા કન્યા લાગી દે, પટી જઈ, પટી જઈ છે. ઓલે એમ કે ને લે હાલ લાગી.
નોખો બંધો વાજી.
અજય કે પાહી.
જુઓ ચડાઈ ને એની. આ તો ડોશી હે ને બ્લેક કલરની ને એટલે દેખાતી નહીં. હા, બેરાઠી પણ દેખાતી નહીં ને એટલે. નાગેશ, ચમ આમ લે?
અરે હાથે વાજી ને એટલે પાછો પડી ગયો આ.
હું થયું?
હાથે વાજી.
દોઢી આપા મોડી.
હઈ નાગેશ, સાચી હતા.
મને મોરસો હારા નહીં લે, બધા ટિકિટ હોય. આજ સુધી હું જ મારતો આવ્યો ને પેલા કેમ સંજય જડી રહી કહું? માર કે પણ પૂજ્ય કે સંજય ને એના બાપુ યાદ લેવરાયેલું.
હલે સંજય, હજુ જોઈએ કોનો પદા હે હો.
અલ્યા.
ગાઈસ, આ બાજુ અમારે થોડું સંજય સારું રમો, બાકી તો આ બાજુ હજુ કોઈને ચડાય નહીં. વિડીયો ચાલુ હોય ને તારનો. તો ગાઈસ, જો આ બાજુ નાગેશ ડોશી નાખ, આ બાજુ ચિરાગ નહીં બરોબર.
તું એ પગ વચ્ચે લઈ લે પેલા ડાયરેક્ટ.
એ તો આવો યાર, વિડીયો ચાલુ તો ગયા આવો, હું કરું? મારી બાજુ આવો, હું કરું? તો ગાઈસ, પેલી બાજુ જેવું જોવાય એવું કોઈ ચડાવતું નહીં હોય નાગેશ.
અલ્યા હું ચડાવ લે થોન ખાલી અત્યારે આ સાઈડ વિડીયો રાખ.
પટી જાય.
આ સાઈડ વિડીયો રાખ ને કેમ વચ્ચે નાખ.
જોઈએ. હમી નાખો લે હમી.
પડી છે તમારી હમણાં કહેતી હતી.
સંજય પદે
ના લે, એ તો રોટી જ જાય. જો પેલો બંકો આવે.
જી હ, ઓ હજુ સાઉથનો બંકો આવે.
હવે ના કરતા તાર જોવું હોય તો વિક્રમ.
નાખો હેડો.
જેવું જોવે એવું આસ્તા દોશી નાખો તમે. તો ગાઈસ છે ને કંટુ બંકો આવ્યો હો. ઉભો રે, ઉભો રે, બે શબ્દ બોલશે રહ્યો કંટુ. કોઈ કે તમે મોડો આવ્યો કે રમવા તો મોડો આવ્યો. ગાઈસ, આ વાત તો ડોશી ચાલુ હોય ને ભાઈ, કંટુ આવી ગયો. એમ ગલા વીડિયો લેવા દે. જુઓ શેક નહીં. સંજય, શું થયું?
લોક ચાલુ રાખજે તું.
હા, બરે ભાઈ, જો હાલ ચડાઈ. સંજય, જબર ચડાવી યાર.
આ તો
શું કશી નાખે તમે જ પદાવો યાર. બે જણા તોય તમે પદાવી. હા, બે જણા તોય તમને પદાવી. જુઓ ખાલી હઈ આવ્યો આવું મારો.
બાહી જાવ જો.
સંજય, તાર ટીમમાં ચિરાગની ટીમ હારી રમે નહીં?
મારી ટીમ મારી રમવાની.
અરે તું આવું તો વળી પાવ, હું વાત કરી.
કાલ તો આખી લેબડી કુદાડી. એક નહીં, કેટલી કુદાડી.
નાકે શું કર્યું?
ધોકો બદલાય એવું થાય.
જો હા, એ હોય ગાય છે ને. હવે અમારા આટલે આટલી જગ્યામાં ને ગમે તેને વાગે ને એટલે અમે ખાસ કરીને આવી ચેલેન્જો નહીં બનાવતા ને આવી ચેલેન્જો નહીં બનાવવાની.
એ પેલી કેમ જાઉં રોડ ઉપર જગ્યાએ બહુ હોય. રોડે બહુ આપો.
જુઓ ખાલી આ. હા, અલે હાર્યું જબ્બર મારે ધોકું બદલાય પછી હો, ધોકું બદલાય પછી જબ્બર રમો. સંજય
અલી આ લેજે લે તના.
જુઓ, ચિરાગ રમો હો ભાઈ, ખોટું ના કહેવાય. સાચી વાત તમે.
અલી દેજે. અલી આ માર માર માર.
બસ બસ.
પટી ગયું, પટી ગયું.
અલી આ
હા હા,
જો એક એક કઈ મસ્ત અલી આ તો પણ આવો.
પટી ગયું લે. બંધ સંજય,
અલી આવો જ છે તો કોણ બા આ ફિનિશ મારે બીજું કોઈ મારતું તો ઈવન ટીમમાં.
અરે આઈ.
સંજય
સાયકલ તૂટી લે કાઢિયા.
લે હે.
જો ઉભો રહેજે નાગેશ આબરૂ. હા, હું ધોકું હવે ધોકું બદલાય કોઈ મેન ના પડે.
હે દુખલા.
હા
આ તો શક્તિમાં ટાકવો.
આ આઈ જો તન.
નાગેશ, એટલું બધું તું નહીં રમતો. તો ગાઈસ છે ને આ તો ડોશી બોશી રમી જશે. તો ગાઈસ આ તો હે ને આ તો ડોશી તો નહીં હોય તો 2-3 કલાક રમશી ને બહુ મોટો ચેલેન્જ વીડિયો બની જશે. તો તમને એન્ડમાં બતાવું કે કોણ હાર્યું કોણ જીત્યું, બરાબર? એટલે કે હું નહીં બની રેડી થઈ જાઉં.
કઈ નાખો કાકા.
તો ગાઈસ આ બાજુ હજુ જો મેચ તો ચાલુ જ છે, ખને હોય તો 15-20 મિનિટ થઈ જાય મારો અને કોઈને જીતી હોય એવું લાગે. હા નાગેશ,
અમે અંજાનો બરોબર ના પડે.
સંજય પદે આવા ને ખબર નહીં પડતી કોણ જીતે ને કોણ હારે.
આ પડી જો, આ પડી જો. જો ચીવી જાય
હા એ વાત.
જગ્યા લો.
તો ગાઈસ, હવે પાછી નાગેશની જગ્યા ચેન્જ કરીએ પાછી. તો ને આ તો બધું રમી જ જાય. જુઓ, હું તો સાચી વાત, નાગેશની એમ રમી બે જણા તો હોય. અને આપણો ગાઈસ આ બધું પાણી ગરમ થાય. તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા નેક્સ્ટ ચેલેન્જ વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી.